નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત મિરર સાથે હું છું ભૂમિકા પાથર. આજે વર્લ્ડ કિડની દિવસ છે, તો ત્યારે સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી બીટી સવાણીના ડૉક્ટર વિશાલ ભટ્ટ અને ડેનિસ સાવલિયા આપણી સાથે જોડાયા છે. તો આપણે કિડનીને લગતા અમુક તેમને પ્રશ્ન પૂછશું જે આપને સૌને મનમાં મૂંઝવતા હોય છે. આંતરરાષ્ટ્રીય કિડની દિવસ શું છે?
સૌપ્રથમ તો ગુજરાત મિરરની ટીમને અમને અહીં આમંત્રિત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. ભૂમિકાબેન, આપના પ્રશ્નનો હું જવાબ આપીશ કે વર્લ્ડ કિડની ડે અથવા વિશ્વ કિડની દિવસ 2006થી આ દિવસ ઉજવવામાં આવે છે, જેમાં માર્ચ મહિનાના બીજા ગુરુવારે વિશ્વ કિડની દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ પર્ટિક્યુલર ઉજવવાનું કારણ એક જ છે કે જેમ હૃદય, મગજ અગત્યના અંગો છે, એ જ રીતે કિડની પણ એક ખૂબ જ મહત્ત્વનું અંગ છે. તો એના માટે લોકોમાં જાગૃતતા આવે, એના કિડનીના લક્ષણો શું છે, કિડનીમાં કઈ જાતની બીમારી થઈ શકે છે, જેને આપણે કઈ રીતે અટકાવી શકીએ, કઈ રીતે એની સારવાર કરી શકીએ, એ વિશે છેક દરેક લોકો સુધી એની માહિતી પહોંચે એ ઉદ્દેશ્યથી દર માર્ચ મહિનાના બીજા ગુરુવારે વિશ્વ કિડની દિવસ ઉજવવામાં આવે છે.
તો હું તમને પ્રશ્ન પૂછીશ કે આપણા શરીરમાં કિડનીનો શું રોલ હોય છે કે શું કાર્ય કરે છે કિડની?
નમસ્કાર મિત્રો, કિડની વસ્તુ એવું છે કે એ આપણા લોહીને ફિલ્ટર કરે છે, લોહીને પ્યુરિફાય કરે છે, એટલે જે શરીરમાં લોહીનો કચરો હોય એ બધો સાફ કરે છે અને યુરિન વાટે એ બધો કચરો નીકળે છે. લોહીનો કચરો એટલે તમે ઇઝીલી સીરમ ક્રિએટિન નામનો ટેસ્ટ કે જેનાથી તમને ખ્યાલ આવે કે આપણી કિડની ફંક્શન પ્રોપર કરે છે કે નહીં. જો તમારું સીરમ ક્રિએટિન રિપોર્ટ 1 મિલીગ્રામ પર ડીએલની આસપાસ હોય તો તમારી કિડની 100% કામ કરે છે. બીજી વસ્તુ, શરીરમાં ક્ષારનું પ્રમાણ એ બી કિડની ફંક્શન દ્વારા કંટ્રોલમાં આવતું હોય છે. પાણીનો ભાગ, શરીરમાં સોજા ચડવા, એ બધો ફંક્શન છે એ કિડની દ્વારા કંટ્રોલમાં થતું હોય છે. બીજું, લોહીનું દબાણ એટલે કે બ્લડ પ્રેશર, એ કંટ્રોલ બી આપણી કિડની કરતી હોય છે.
આપને ક્વેશ્ચન કરીશ કે કિડનીના નિષ્ણાંત ડૉક્ટરો કયા હોય છે અને નેફ્રોલોજિસ્ટ અને યુરોલોજિસ્ટમાં શું તફાવત હોય છે?
કિડની માટે મુખ્યત્વે બે ડૉક્ટર હોય છે, નેફ્રોલોજિસ્ટ અને યુરોલોજિસ્ટ. કિડનીની પથરી, અંદરની કોઈ રચનામાં ખામી હોય, કોઈ ગાંઠ હોય અથવા પેશાબની નળીમાં, પેશાબની કોથળીમાં અથવા પ્રોસ્ટેટના કોઈ પણ તકલીફ હોય તો તેના માટે યુરોલોજિસ્ટ હોય છે, જે સર્જન હોય છે અને તેનું કામ આ બધી પથરીઓ રિમૂવ કરવાનું અથવા તો કોઈ પણ જગ્યાએ ગાંઠ અથવા રચનામાં કંઈ ફેરફાર કરવાની જરૂર હોય તો એનું હોય છે. જ્યારે નેફ્રોલોજિસ્ટની ભૂમિકા ડાયાબિટીસ, બીપી અથવા તો બીજી કોઈ બીમારીથી કિડનીમાં નુકસાન થાય, કિડની નબળી પડે, તેના કામમાં કોઈ જાતનો ફેરફાર થાય તો એ બધાની સારવાર કરવાનું કામ નેફ્રોલોજિસ્ટ કરતા હોય છે. જે દર્દીઓને ડાયાલિસિસની જરૂર હોય છે તે દર્દીઓનું ડાયાલિસિસ પણ નેફ્રોલોજિસ્ટની સલાહ પ્રમાણે કરવામાં આવે છે.
તો કિડનીના બીમારીના લક્ષણો શું હોય છે?
કિડની બીમારીમાં લોકોને આંખની ફરતે સોજા આવવા, પગે સોજા આવવા, ભૂખ ઓછી લાગવી, ચાલે તો થાક લાગી જવો, ચાલે તો શ્વાસ.
કિડનીના લક્ષણ છે. આ કોઈ પણ લક્ષણ તમને જણાય તો તમારે બ્લડ ટેસ્ટ, સિરમ ક્રિએટિનિન નામનો ટેસ્ટ, યુરિનમાંથી પ્રોટીન નીકળી જતું હોય તો યુરિનમાં ફીણ વળે, એટલે આ યુરિનના ટેસ્ટ અને સોનોગ્રાફી, આ બેઝિક ટેસ્ટ તમારે કરવા જોઈએ કે જેનાથી તમને કિડની પ્રોબ્લેમ હોય, આવા કોઈ લક્ષણ જણાય તો તમે તરત કિડનીનું ફંક્શન ચેક કરાવી અને આપણે કિડનીનો પ્રોબ્લેમ હોય તો એનું અર્લી ડિટેક્શન થઈ શકે. એટલે સ્ક્રીનિંગ કરવું બહુ જરૂરી છે. મેઇનલી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, એ દર્દીને ઓબેસિટી, દુખાવાની દવાઓ જે લોંગ ટર્મથી લેતા હોય, આ બધા દર્દીને કિડની ફંક્શન સ્ક્રીન કરવું જરૂરી હોય છે.
જો કોઈ વ્યક્તિને કિડનીની બીમારી થઈ તો તેના શરૂઆતના તબક્કે કઈ રીતે પકડી શકાય છે અને કિડની ફેલિયર થતી કઈ રીતે અટકાવી શકાય છે?
કિડની ફંક્શનમાં કેવું છે, જ્યાં સુધી કિડની 70થી 80% નબળી ના પડે ત્યાં સુધીના લક્ષણ જોવા નથી મળતા. એટલે દર્દી આપણી પાસે આવે તો ડાયરેક્ટ કિડની ફેલિયર લઈને આવે છે. તો ડાયરેક્ટ કિડની ફેલિયરમાં તમારે ડાયાલિસિસ, કિડની ટ્રાન્સપ્લાન્ટ આ નામના ઓપ્શન હોય છે. તો આપણે એને કિડની ફંક્શન જ્યારે 30-40% નબળી પડતે, શરૂઆતના તબક્કે આપણે જો એને ડિટેક્ટ કરીએ તો એને કિડની ફેલ થતાં આપણે રોકી શકાય છે. એટલે જેમ કે ડાયાબિટીસના દર્દી છે, બ્લડ પ્રેશર છે, તો એ લોકો દર્દીએ એટલીસ્ટ 6 મહિને, વર્ષે એકવાર એમનું કિડની ફંક્શન છે એ સ્ક્રીન કરવું જોઈએ. અને એની તપાસ માટે સિરમ ક્રિએટિન નામનો ટેસ્ટ, બ્લડ ટેસ્ટ છે, યુરિનનો રિપોર્ટ કે જેમાં પ્રોટીન લીકેજ, બ્લડ લીકેજ અને સોનોગ્રાફી કે જેમાં કિડનીની સાઇઝ કેમ છે એ આપણે ખ્યાલ આવે, કે એ બધા બેઝિક સ્ક્રીનિંગ ટેસ્ટ છે કે આપણે એને અર્લી ડિટેક્શન કરી શકીએ. પછી કોઈ વ્યક્તિને ઓબેસિટી હોય, ઓવરવેઇટ હોય, દુખાવાની દવાઓ લેતા હોય, કોઈને કાંઈ હાર્ટ પ્રોબ્લેમ્સ હોય, અમુક કિડનીની બીમારી છે એ વારસાગત હોય, તો કોઈને ફેમિલી મેમ્બરમાં જો કિડનીની પ્રોબ્લેમ હોય કે કિડનીમાં પરપોટા હોય, સિસ્ટ હોય, તો એ લોકોના અર્લી ડિટેક્શન માટે સોનોગ્રાફી છે. આ બધા દર્દીને સ્ક્રીનિંગ કરવું જરૂરી હોય છે કે આપણે કિડનીનો પ્રોબ્લેમ અર્લી, વહેલી તકે આપણે નિદાન કરી શકીએ. તો એની સારવાર જો કરીએ તો આપણે કિડનીના પ્રોબ્લેમને રોકી શકાય છે.
તો ડાયાલિસિસ શું છે? અને અમુક વખતે ઘણા લોકો કહેતા હોય છે કે એકવાર ડાયાલિસિસ કરાય તો વારંવાર કરવું પડે છે, શું તો એ સત્ય છે?
ડાયાલિસિસ એ કિડની ફેલિયરની ટ્રીટમેન્ટ છે. એમાં બે ટાઈપના ડાયાલિસિસ હોય છે કે એક અમુક તમે જુઓ તો દર્દીને કિડનીનો પ્રોબ્લેમ, કિડનીનો સોજો કે 3 મહિનાની અંદર આવ્યો હોય તો એમાં એવા દર્દીને ડાયાલિસિસ આપણે ટેમ્પરરી કરીએ તો એ રિકવર થઈ જતું હોય છે. અને જ્યારે કિડનીનો પ્રોબ્લેમ 3 મહિના કરતાં વધારે હોય, એટલે એને ક્રોનિક પ્રોબ્લેમ કહેવાય કે જેની અંદર ક્યારેય કિડની ફંક્શન રિકવર ન થાય, તો એમાં ડાયાલિસિસ એ પરમનન્ટ કરાવવું પડતું હોય છે, 2થી 3 દિવસે એકવાર. કોઈ દર્દીને એકાત્રે કરવું પડે છે તો કોઈ દર્દીને 3 દિવસે એકવાર ડાયાલિસિસની જરૂરિયાત પડતી હોય છે. મતલબ અઠવાડિયે 2થી 3 વાર તમારે ડાયાલિસિસ ઓન એન એવરેજ કરવું પડતું હોય છે કે જેને કિડની ફેલિયર હોય. અને જેને ડાયાલિસિસ નથી કરવું તો એનો ઓપ્શન છે બીજો, એ છે કિડની ટ્રાન્સપ્લાન્ટ. કિડની ટ્રાન્સપ્લાન્ટ આપણે કરીએ તો ડાયાલિસિસને એ બંધ થઈ જાય છે.
તો જેની સાવ કિડની ફેલ જ થઈ ગઈ હોય છે તેની માટે કયો વિકલ્પ હોય છે?
જેની કિડની ફેલ થઈ ગઈ હોય છે એના માટે બે વિકલ્પ હોય છે. એક તો ડાયાલિસિસ છે, જે લોહીને શુદ્ધિકરણની પ્રોસેસ છે, એ આપણે અઠવાડિયે 2થી 3 વાર એ કરવું પડે. એના માટે એક ગળામાં એક નળી નાખે, ડાયાલિસિસની પોર્ટ નાખે, અને બીજી હાથમાં એક એવી ફિસ્યુલા નામની નાની એવી પ્રોસિજર હોય કે જે 1.5 મહિને મજબૂત થતી હોય છે, અને એ ફિસ્યુલાથી પછી ડાયાલિસિસ એમને લાઈફ લોંગ કરવું પડતું હોય છે, અઠવાડિયે 2 વારથી માંડીને 3 વાર સુધી. અને બીજો ઓપ્શન છે કિડની ટ્રાન્સપ્લાન્ટ. કિડની ટ્રાન્સપ્લાન્ટ ટ્રીટમેન્ટથી ડાયાલિસિસ બંધ થઈ જાય. કિડની ટ્રાન્સપ્લાન્ટમાં બે રીતની હોય છે. એક લાઈવ એટલે કે ફેમિલી મેમ્બર, બ્લડ રિલેશનમાં હોય, ફેમિલી મેમ્બર હોય, ભાઈ બહેન, દીકરા દીકરી, મધર ફાધર મધર, વાયા સ્પાઉઝ, આ બધા ડોનર આપણે આપી શકીએ કે જેમાં બ્લડ ગ્રુપ છે એ મેચિંગ હોવું જોઈએ. કાં ઓ ગ્રુપ હોય અથવા સેમ બ્લડ ગ્રુપ હોય તો એ મેચિંગથી કિડની લાંબો સમય આપણે ટ્રાન્સપ્લાન્ટ પછી બી બોડી એને એક્સેપ્ટ કરી લેતી હોય છે. અને બીજો ઓપ્શન છે કેડાવર કિડની. કેડાવર કિડની એટલે કે જેને ઓલરેડી તમે સાંભળેલું હોય કે કોમામાં દર્દી છે, એના ફેમિલી મેમ્બર વિલિંગનેસથી કિડની ડોનેશન માટે આગળ વધતા હોય તો એ કિડની છે 24 કલાક દરમિયાન આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી શકતા હોય છે. એના માટે સેન્ટ્રલ રજિસ્ટ્રેશન હોય છે કે સ્ટેટ ગવર્મેન્ટ, એમાં રજિસ્ટ્રેશન કરાવો તો કે જ્યારે તમારો એ ડાયાલિસિસ ચાલુ થાય એ પછી જ તમે એમાં રજિસ્ટ્રેશન કરાવી શકો, પહેલાં ના કરાવી શકાય. એટલે એ એના તમારો વેઇટિંગ પીરિયડ આમાં હોય કે જે સમયે તમને કિડની મેચિંગ થઈ, ડોનર અવેલેબલ હોય, તમારે એજ પ્રમાણે, બ્લડ ગ્રુપ પ્રમાણે એ સમયે કોલ આવે તો તમારે કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે આપણી તૈયારી હોવી જોઈએ. પણ લાઈવ ડોનેશનની કિડની છે એનું આયુષ્ય વધારે લાંબો સમય માટે ચાલતી હોય છે. કેડાવર ડોનેશન હોય તો થોડોક ઓછો સમય ચાલતી હોય છે લાઈવ ડોનેશન કરતાં.
તો કિડની ટ્રાન્સપ્લાન્ટ આપણે rajkotમાં ક્યાં થાય છે અને તેનો ખર્ચ કેટલો હોય છે?
આજની તારીખે rajkotમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ, rajkotની પણ સૌરાષ્ટ્ર અને કચ્છ રિજિયનમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ ફક્ત બીટી સવાણી કિડની હોસ્પિટલ rajkot ખાતે જ થાય છે. અને જેમ ડૉક્ટર સાવલિયાએ જણાવ્યું કે લાઈવ અને કેડેવર બંને કિડની ટ્રાન્સપ્લાન્ટ આપણે ત્યાં અવેલેબલ છે. આજ તારીખ સુધીમાં ટોટલ 23 કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયા છે અને આજના દિવસે પણ, એટલે કે 14 તારીખે પણ એક પેશન્ટનું સવારે જ કિડની ટ્રાન્સપ્લાન્ટ થયું છે. રહી વાત ખર્ચની, તો જે પ્રાઇવેટ અથવા કોર્પોરેટ હોસ્પિટલમાં અમદાવાદ અથવા બીજે નડિયાદમાં કે બીજી કોઈ પણ હોસ્પિટલમાં આનો ખર્ચ જોઈએ તો એનો ખર્ચો 8થી 10 લાખ સુધીનો થાય છે. પરંતુ બીટી સવાણી કિડની હોસ્પિટલ ખાતે આ ઓપરેશન માત્ર ને માત્ર 2થી 2.5 લાખની અંદર આપણે કરી આપીએ છીએ. અને તેમાં પણ જો કદાચ કોઈ પણ દર્દી વધારે જરૂરિયાતવાળા હોય તો આપણે આમાંથી પણ એને ખર્ચમાંથી આપણા ડોનર તરફથી, ટ્રસ્ટીઓ તરફથી રાહત આપીને એને સાવ નજીવા દરે ઓપરેશન કરી આપીએ છીએ.
તો કિડનીની બીમારીને રોકવા અને લોકોને માહિતગાર કરવા માટે બીટી સવાણી હોસ્પિટલ શું કાર્ય કરે છે?
આજની તારીખમાં આપણે ત્યાં મહિનાના 3000થી વધુ દર્દીઓના ડાયાલિસિસ થાય છે, 400થી વધારે દર્દીઓના ઓપરેશન થાય છે અને આ દર દિવસે ને દિવસે વધતો જાય છે. એટલે અમારો ઉદ્દેશ્ય પહેલેથી સમાજની સેવાનો હતો, તો હવે આ દર્દીઓનો દર વધતો જાય છે, એ દર ઘટાડવા માટે આપણે સારવારની સાથે સાથે પ્રિવેન્શન ઉપર પણ એટલું જ ધ્યાન રાખીએ છીએ. એટલે જેમ ડૉક્ટર સાવલિયાએ જણાવ્યું કે કિડની રોગ થવાના મુખ્ય કારણોમાં ડાયાબિટીસ, બીપી, મેદસ્વીતા છે, પ્લસ કિડનીની પથરી થવાના કારણોમાં ક્ષારવાળું પાણી, પાણીનું ઓછું પ્રમાણ અને થોડીક ગેરસમજ. તો આ બધી વસ્તુ દૂર કરવા માટે અથવા તો તેનું વહેલું નિદાન કરવા માટે બીટી સવાણી કિડની હોસ્પિટલની એક પ્રિવેન્ટિવ ટીમ છે, જે આની પાછળ જ કામ કરે છે, જે દરેકે દરેક સૌરાષ્ટ્ર કચ્છના ગામે ગામ જઈ લોકોને કિડની પ્રિવેન્શન માટે જાગૃતતા ઇન્ફોર્મેશન આપે છે. પ્લસ જે ડાયાબિટીસ છે, બીપી છે, એનું અર્લી ડિટેક્શન કરી અને એની પ્રોપર સારવાર લેવા માટે દર્દીઓને પ્રોત્સાહન આપે છે. પ્લસ આપણે ત્યાં એવા ડાયાલિસિસ, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના કિડની પ્રિવેન્શનના અમુક પેકેજ છે, જે એકદમ નજીવા દરે દર્દીઓ તપાસ કરાવી અને એને જે કંઈ પણ બીમારી હોય તો એનું અર્લી ડિટેક્શન કરાવી શકે, જાણી શકે અને એની પ્રોપર સારવાર મળી શકે, જેનાથી ભવિષ્યમાં આવનાર કિડની ફેલિયરની તકલીફને અટકાવી શકાય. રહી વાત કિડનીની પથરીની, તો આપણો જે સૌરાષ્ટ્રનો એરિયા છે ત્યાંનું પાણી છે એકદમ હાર્ડ વોટર છે, સખત પાણી હોય છે ક્ષારવાળું, એટલે એ પાણીથી પથરી થવાની શક્યતા ખૂબ વધારે હોય છે. તો આ પથરી ન થાય એટલા માટે સૌરાષ્ટ્રના 90થી વધારે ગામડામાં કોમર્શિયલ આરઓ પ્લાન્ટ આપણે ફ્રી ઓફ ચાર્જ ઇન્સ્ટોલ કરેલા છે અને ગામના દરેકે દરેક લોકોને ખૂબ જ નજીવા દરે, ટોકન દરે આપણે આરઓ વોટર સપ્લાય કરીએ છીએ, જેથી જે જે એરિયામાંથી વધારે પથરીના પેશન્ટ આવતા હોય ત્યાં આવું આરઓવાળું પાણી પીવાથી પથરીના દર્દીઓની સંખ્યામાં દિવસે દિવસે ઘટાડો થાય છે, જેનાથી સમાજ ઉપર, હોસ્પિટલ ઉપર, ડૉક્ટર ઉપર બર્ડન ધીમે ધીમે ઓછું થવા માંડે. તો આ રીતે જે બીટી સવાણી કિડની હોસ્પિટલનું ટ્રસ્ટ છે એ ખાલી ને ખાલી સારવાર માટે નહીં, પરંતુ જે પથરીના કોઈ પણ દર્દીઓ છે, કિડનીના કોઈ પણ દર્દીઓ છે, એ હોસ્પિટલ સુધી જ ન આવવું પડે, એની પહેલાં જ એને સારું થઈ જાય અથવા તો એની બીમારી અટકાવી શકાય એ માટે છેલ્લા 6-7 વર્ષથી કાર્યરત છે.
આ બંનેનો આભાર કિડની વિશે બીમારીને લગતી માહિતી આપવા માટે.
નમસ્તે.
નમસ્તે.
નમસ્કાર.